શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. તો મિત્રો, સૌપ્રથમ આપ સૌ લોકોને અમારી ચેનલ Bhakti-Kirtan Sangrah તરફથી આ એકાદશીના જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ ચૈત્રવદી વરુથીની એકાદશી વ્રતનો મહિમા, વ્રતકથા, વિધિ સાંભળીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો આપને નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય, અમારા વિડીયોની લિંક આપના વોટ્સએપ ઉપર મેળવવી હોય તો અહીંયા જે વોટ્સએપ નંબર લખેલો છે તેના ઉપર અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપજો, એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં આપ જોઈન થઈ જશો, એટલે આપને નિત્ય ત્યાં સવારે અનેક સ્થળોના દર્શન કરવા મળશે. તો આવો મિત્રો, આ એકાદશીનો મહિમા, ફળ પ્રાપ્તિ તેમજ વ્રત વિધિ જાણતા પહેલાં આપણે આ વ્રતની કથા સાંભળી લઈએ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ ચૈત્રવદી વરુથીની એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હું આપને નમસ્કાર કરું છું. આપ મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મય કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથીની નામ છે. તે આ લોક અને પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપ નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સુભાગ્ય થાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે અને આ વ્રતથી ધુંધુમાર, માંધાતા વગેરે રાજાઓ પણ સ્વર્ગમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ મળે છે તે એકાદશીના વ્રત માત્રથી થઈ જાય છે. શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર આલોક તથા પરલોકમાં વાંછિત ફળને પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ એ બંને મળે છે. હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન અધિક અને તેથી પૃથ્વીનું દાન અધિક, તેનાથી સુવર્ણદાન અધિક અને તેથી પણ અન્નદાન અધિક છે. કારણ કે અન્ન વડે પિતૃ, દેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. અને આ સઘળા દાનથી વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથીની એકાદશીથી થઈ જાય છે. વરુથીનીનું વ્રત કરવાથી 100 કન્યાદાનોના જેટલું પુણ્ય મળે છે. વરુથીની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસાના પાત્રમાં ભોજન, અડદ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન એ વસ્તુઓ દસમીને દિવસે તજવી જોઈએ.
જુગાર, નિંદ્રા, તાંબુલ, દાંતણ, પરનિંદા, ચાડિયાપણું, પતિતોની સાથે ભાષણ, ક્રોધ, અસત્ય એકાદશીના દિવસે ત્યજવા જોઈએ. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ, મસૂર, મધ, કસરત, મહેનત, અસત્ય ભાષણ, બીજી વખત ભોજન, ક્ષૌર કર્મ, તેલમર્દન, પારકું અન્ન આટલી વસ્તુ બારસના દિવસે ત્યજવી જોઈએ. હે રાજન, જે માણસો આવી રીતે વરુથીનું વ્રત કરે છે તેના સઘળા પાપનો ક્ષય થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સર્વે પાપોથી મુક્ત થઈ પરમપદને પામે છે. જે મનુષ્ય આ કથાનો પાઠ કરે છે, સાંભળે છે તે આલોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મય કહેલું છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે ચૈત્ર કૃષ્ણે એકાદશ્યામ વરુથિની નામ્ન્યા મહાત્મયમ સંપૂર્ણમ. તો બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી વરાહ ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય. તો હવે આપે હાથમાં જો તુલસીપત્ર, ચોખા કે ફૂલ રાખ્યું હોય તો ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેજો અને ભગવાન આપની આ કથાનો, આ વ્રતનો સ્વીકાર કરે એવી પ્રભુને પ્રાર્થના કરજો. તો આવો મિત્રો, હવે આપણે આ એકાદશીનો મહિમા જાણીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એકાદશીને સર્વોત્તમ વ્રત માનવામાં આવ્યું છે, કેમ કે આ વ્રતનો મહિમા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ગાયો હતો અને યુધિષ્ઠિરને સંભળાવ્યો હતો. અને યુધિષ્ઠિરે એકાદશીના દરેક વ્રત શ્રદ્ધાભાવપૂર્વક કરીને સ્વર્ગલોક, વૈકુંઠલોકને પામ્યું હતું. તો તેવી જ રીતે આપણે પણ એકાદશીના વ્રત કરીને પ્રભુ સેવા કરીને વૈકુંઠ લોકને પ્રાપ્ત કરવાનું છે. આ મનુષ્ય દેહ આપણને મોક્ષ મેળવવા માટે જ મળ્યો છે અને આ મનુષ્ય દેહ ઉપરાંત જે બાકીના આપણા જન્મ થાય છે તે માત્ર આપણા કર્મોનું ફળ ભોગવવા માટે જ હોય છે. પરંતુ જો મોક્ષ મેળવવો હોય તો તેના માટે દુર્લભ એવો મનુષ્ય દેહ પ્રાપ્ત કરવો પડે. સ્કંદ પુરાણમાં આ વરુથીની એકાદશી વિશે મહિમા ગાવામાં આવ્યો છે. કહેવાયું છે કે આ એકાદશી સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરનારી છે. આપણા શાસ્ત્ર અનુસાર અન્નદાન, જળદાન, કન્યાદાન એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પરંતુ કદાચ જો આપણાથી આ દાન થઈ ન શકે અને માત્ર આ એકાદશીનું વ્રત કરીએ છીએ તો તેના કરતાં 1000 ગણા પુણ્યફળની આપણને પ્રાપ્તિ થાય છે. અને એમાં પણ જો આ એકાદશીનું વ્રત આપણા પિતૃઓને, આપણા પૂર્વજોને સમર્પિત કરીએ છીએ તો કોઈ કારણોસર જો તેમની નરકમાં ગતિ થઈ હોય તો તે લોકો વૈકુંઠ લોકને પામે છે, સ્વર્ગને પામે છે. અને એમાં પણ આ ચૈત્ર મહિનો પિતૃ મહિનો જ છે અને આ ચૈત્ર મહિનાની અંતિમ ekadashi છે. તો આ એકાદશીનું વ્રત કરીને આપના પિતૃઓને અવશ્ય અર્પણ કરજો. પિતૃઓના આશીર્વાદ મળશે, અને ક્યારેય જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવશે નહીં. પિતૃદોષ હશે તો તે શાંત થશે અને આપણે સૌ લોકો ચિંતામુક્ત જીવન જીવી શકીશું. ભગવાન શ્રી કૃષ્ણ આ એકાદશીનો મહિમા ગાતા કહે છે કે જે વ્યક્તિ વરુથીની એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેને 10,000 વર્ષ સુધી અન્નદાન અને તપસ્યા કરવા જેટલું ફળ મળે છે. આ એકાદશીના દિવસે કોઈને પાણી પીવડાવવાથી, કોઈની તરસ છીપાવવાથી દરિદ્રતા દૂર થાય છે, દુઃખ દૂર થાય છે અને દુર્ભાગ્ય પણ દૂર થાય છે. એટલે એમ કરીને આપણને સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણે એમ પણ આ એકાદશીના દિવસે દાન પુણ્યના કાર્ય તો કરતા જ હોય છે, પરંતુ છતાં પણ આ એકાદશીના દિવસે ભૂલ્યા વગર આપની ક્ષમતા પ્રમાણે ભગવાને આપણને જે પ્રમાણે શક્તિ આપી હોય તે પ્રમાણે દાન અવશ્ય કરવું જોઈએ. અન્નદાન, જળદાન, કોઈ કપડાં છે, કોઈ જરૂરી વસ્તુ છે કે જે સુપાત્ર ગરીબ વ્યક્તિ, બ્રાહ્મણ વ્યક્તિ કે જરૂરિયાતમંદને આપવી જોઈએ. તેમજ આ ચૈત્રવદ એકાદશીના દિવસે વૈષ્ણવોના પ્રાણપ્રિય અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો પ્રાગટ્ય પણ થયો હતો. એટલા માટે આ દિવસે દરેક જગ્યાએ તેમનો જન્મોત્સવ ઉજવવામાં આવશે. જે જે જગ્યાએ મહાપ્રભુજીની બેઠક હશે, હવેલી હશે, તે દરેક જગ્યાએ તેમનો પ્રાગટ્યોત્સવ ઉજવવામાં આવશે. કદાચ એકાદશીનું વ્રત ન કરીએ અને આજના દિવસે દાન પુણ્યના કાર્યો કરીએ, ભગવાનની પૂજા કરીએ, ભગવાનને તુલસીજી અર્પણ કરીએ અને તેમની સમક્ષ ધૂપ દીપ કરીએ તો પણ તેમાં બધું આવી ગયું જ સમજવું જોઈએ. પરંતુ દરેક વ્યક્તિ આ બધું કાર્ય તો ન કરી શકે, તો તેણે શું કરવાનું? ભગવાનની પૂજા કરવાની, આ દિવસે વ્રત ધારણ કરવાનું અને એકાદશીના બીજા દિવસે પારણા કરવાના. તો આવો હવે આપણે જાણીએ કે આ એકાદશીનું વ્રત થાય કેવી રીતે. આપણે આ એકાદશી વ્રત વિધિ વિશે જાણીએ. એકાદશીના દિવસે બની શકે તેટલું વહેલું ઉઠીને સૂર્યદેવને અર્ઘ્ય આપીને ઘરે આવીને સૌપ્રથમ ભગવાનની પૂજા કરવાની હોય છે. ભગવાનને ફૂલ અર્પણ કરવાના, તેમને ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ભગવાન સમક્ષ શુદ્ધ ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની, તેમને તુલસીપત્ર અર્પણ કરવાના, દૂધની કોઈ મીઠાઈ છે, વાનગી છે અથવા ખીર છે, પંચામૃત છે, ફળ ફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ છે, આપણી ક્ષમતા પ્રમાણે આપણે જે પણ ભગવાનને અર્પણ કરી શકીએ એમ હોય તે ધરાવી શકાય છે. અને કદાચ આપણે કંઈ પણ ભોગ ભગવાનને ન ધરાવીએ અને માત્ર તુલસીપત્ર પણ ભગવાનને અર્પણ કરીએ છીએ તો પણ તેઓ પ્રસન્ન થઈ જાય છે. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે આપણે ભગવાનને પ્રસાદ ધરાવીએ છીએ તેમાં 1-2 પાન તુલસીજીના અવશ્ય મૂકવાના.
આજના દિવસે માતા તુલસીજીની પણ પૂજા થાય છે, કેમ કે તુલસીજી ભગવાનને અતિ પ્રિય છે. એટલા માટે આ દિવસે પૂજા કરીને માતા તુલસીજીની પૂજા કરવાની, આરતી કરવાની, તેમાં પાણી રેડવાનું અને તેમની ફરતે 4 વખત પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવાનો. આટલું કરવાથી માતા તુલસીજી આપણા ઘરમાં ક્યારેય કોઈ પણ પ્રકારનું સંકટ કે દુઃખ આવવા દેતા નથી. તેઓ આપણા ઘરની બહાર જ તે દરેક વસ્તુને ટાળી દે છે અને એટલા માટે જ આપણે સૌ લોકો માતા તુલસીજીને આપણા બહાર આંગણામાં રાખીએ છીએ કે જેથી કરીને આપણા ઘરમાં કોઈ પણ પ્રકારનું નકારાત્મક શક્તિનો પ્રવેશ ન થાય. તો વિધિવત ભગવાનની પૂજા કરીને આરતી કરવાની અને ત્યાર પછી ભગવાનને જે ભોગ લગાવ્યો હોય તે થોડી વાર પછી લઈને આ વ્રતની કથા સાંભળવાની. જો ત્યાં બેસીને શક્ય હોય તો ત્યાં બેસીને પણ સાંભળી શકાય, અથવા તો દિવસભર દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે આ વ્રતની કથા સાંભળી શકો છો. પૂજા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ભગવાનનો જે પણ આપને કોઈ પણ મંત્ર આવડે તે મંત્ર બોલતા બોલતા ભગવાનની પૂજા કરવાની. કદાચ જો આપ એમ રીતે બોલી ન શકતા હોય તો પૂજા કરીને 108 વખત આ મંત્રનો જાપ કરવાનો, એટલે કે એક માળા કરવાની. અને આ ઉપરાંત આજના દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવાનનો એક પાઠ ખાસ કરવાનો. જો આપ નિયમપૂર્વક પાઠ કરતા હોય તો તે વધુ ઉત્તમ છે, પરંતુ કદાચ આપણે નિયમપૂર્વક કોઈ પાઠ કરતા ન હોય તો આજના દિવસે ઓછામાં ઓછો એક પાઠ કરવાનો, એટલે કે શ્રી વિષ્ણુ સહસ્ત્રનામાવલી, શ્રી નારાયણ કવચ, શ્રીમદ ભાગવતનો પાઠ, શ્રી કૃષ્ણાષ્ટક છે, દામોદર સ્તોત્રનો પાઠ છે, ભગવાન વિષ્ણુનો 108 નામનો પાઠ, કૃષ્ણ ભગવાનના 108 નામનો પાઠ છે, લક્ષ્મીજીના પણ પાઠ કરી શકો છો, શ્રી સુક્તમ, લક્ષ્મી સહસ્ત્રનામાવલી, કનકધારા સ્તોત્ર, આ રીતે કોઈ પણ એક પાઠ અવશ્ય કરવો જોઈએ. આમ તો આજનો આખો દિવસ ભગવાનને જ સમર્પિત કરવાનો હોય છે, પરંતુ કદાચ આપણે આખો દિવસ તો ભગવાનને આપી ન શકીએ, પરંતુ આજના દિવસભર દરમિયાન 24 કલાકમાંથી 1 કલાક 2 કલાક ભગવાનને આપવી જોઈએ. અને એમાં પણ આ ekadashi રવિવારે છે, તો રવિવારે આપણે ધંધા નોકરીમાં પણ રજા હોય, એટલે વધુમાં વધુ સમય આ દિવસે ભગવાનને આપવો જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આ એકાદશીનો મહિમા, વિધિ, વ્રતકથા સાંભળી હશે અને આ નાનો 10થી 15 મિનિટનો એકાદશીનો સત્સંગ કર્યો હશે. તો આપણે આવી જ રીતે દરેક એકાદશીએ સત્સંગ કરીશું અને આ ઉપરાંત અમે નિત્ય દરેક વ્રતની માહિતી, પૂજા વિધિ, વ્રતકથા તેમજ અનેક પ્રકારના સ્તોત્ર પાઠ, મંત્ર જાપ, ભજન, ધૂન અમારી ચેનલમાં મૂકીએ છીએ, તો તે પણ આપ સાંભળી શકો છો. તો આશા છે કે આ વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રો સુધી પણ પહોંચાડજો.
તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.